જી, આજની સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી.
સ્વાતંત્ર્ય પર્વ એટલે કે 1947માં 15મી ઓગસ્ટે ભારત આઝાદ થયો અને આઝાદીનું આજે 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સૌ જિલ્લાવાસીઓને હું શુભેચ્છા પાઠવું છું. અને 1947માં આઝાદી અપાવનાર આપણા આઝાદીના લડવૈયાઓ અને શહીદો, સ્વાતંત્ર્ય સેનાનીઓ, જે પણ આપણા વડીલો આદરણીય છે, એ બધાને આજે નમન વંદનને પ્રણામ કરીએ છીએ અને સૌ શહીદોને, એમના પરિવારજનોને પણ આપણે નમન વંદન કરીએ છીએ. દેશની આઝાદી પછી અત્યાર સુધી 79, 78 વર્ષ સુધી જે જે આપણે સરકારો એમને સૌએ સારા સારા કાર્યો કર્યા, પરંતુ છેલ્લે આપણા યશસ્વી આદરણીય વડાપ્રધાન જ્યારથી 2014થી છે ત્યારથી જે ગરીબોના છેવાડાના માનવી સુધીની જે યોજનાઓ છે, એ યોજનાઓ થકી દરેકને લગતી યોજના, એ બાળકથી લઈને કિસાનથી લઈને આરોગ્યની લઈ જે પણ યોજનાઓ છે, એ યોજનાઓનો મહત્તમ લોકો ઉપયોગ કરી રહ્યા છે અને લોકોની સુખાકારી માટે પણ મોદી સાહેબ ખૂબ ચિંતિત છે. અને એક વાત સ્વચ્છતા વિશેની પણ એમણે ખૂબ કરી છે કે સ્વચ્છતા હશે તો સ્વચ્છતા છે તો પ્રભુતા છે અને સ્વચ્છતા છે તો આરોગ્ય પણ સારું રહેશે. એ બાબતે પણ ખૂબ સારી લોકોએ પણ એને આવકારી છે યોજનાને અને લોકો પણ જાગૃત થયા છે અને સ્વચ્છતા રાખતા થયા છે. આ સિવાય આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી વસ્તુ, એટલે કે પોતાના દેશમાં જે બને છે એ જ પોતાના દેશવાસીઓ વાપરે, એ બાબતે પણ આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીએ એક ટકોર કરી છે અને એના થકી આપણું આત્મનિર્ભર ભારત થાય અને આત્મનિર્ભર ભારત થશે તો આપણે એમના 2047ના વિકસિત ભારતના લક્ષ્ય તરફ સૌ દેશવાસીઓ આગળ વધીએ. અને પુનઃ એક વખત આપણે સૌ દરેકે દરેક ક્ષેત્રમાં જે પણ કાર્ય કરતા હોઈએ એ ખૂબ નિષ્ઠાથી અને ખૂબ પ્રામાણિકતાથી કાર્ય કરે પોતાનું, તો દેશ ચોક્કસ આગળ વધશે અને દેશના સૌ એમાં લોકોનો મહત્તમ ભાગ રહે એવી મોદી સાહેબની એક વિનંતી છે કે દરેકે દરેક વ્યક્તિ સારું કાર્ય કરે તો ચોક્કસ દેશ આગળ વધશે અને વિકસિત ભારતના વિઝનને આપણે પૂર્ણ કરી શકીશું. આજે આપણે દુનિયાની ખૂબ સારી મોટી અર્થવ્યવસ્થા પણ તરીકે ઉભરી આવ્યા છીએ, તો એ બધી જ બાબતોને ધ્યાને લઈ અને અનેક યોજનાઓ હવે પછી પણ નવી નવી જે આવશે એના થકી લોકોના કલ્યાણકારી યોજનાઓનો લોકો લાભ લે અને સૌનું કલ્યાણ થાય એ વિશેની પણ મોદી સાહેબે વાત કરી છે. આજના 79મા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પુનઃ એક વખત આપણે સૌ શહીદ વીરોને યાદ કરીએ છીએ અને જિલ્લાવાસીઓને સૌને હું શુભેચ્છાઓ પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આજે અત્રે ઉપસ્થિત સૌ જિલ્લાવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આજના દિને આપણે સૌ દેશને આઝાદ કરનારા આપણા શૂરવીરો, અને જેને બલિદાન આપ્યું છે દેશ માટે, એવા સૌ લડવૈયાઓ ભારત માતાના, જેણે પણ પોતાનું જે પણ ફિલ્ડ ક્ષેત્રમાં બલિદાન આપ્યું છે, એવા સૌ શહીદોને આજે આપ જે શહીદોને નમન વંદન કરીએ છીએ અને આપણે સૌ યાદ કરીએ છીએ કે આ દેશની આઝાદી માટે પોતાના ઘરની કે પોતાના કુટુંબની પણ પરવા કર્યા વગર જ્યારે પણ શહીદ ઓરી અને આ દેશને આઝાદ કર્યો છે, એવા સૌ સુરવીરો, સૌ શહીદો, સૌ સ્વાતંત્ર્ય સેનાનીઓને આજે આપણે નમન કરીએ છીએ અને યાદ કરીએ છીએ.
तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा।
સ્વતંત્ર પર્વ નિમિત્તે ઉપસ્થિત સૌ મહાનુભાવોમાં જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખ સાહેબશ્રી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સાહેબશ્રી, તમામ વિભાગમાંથી
शीतला सस्य श्यामला मातरम।
આપણે સૌ પોતાના સ્થાન ઉપર ઊભા થઈશું. આપણા જિલ્લા પંચાયતના માન્ય પ્રમુખ શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે હાથ ઉપર કરીને એમને આવકારીએ છીએ.